વલસાડ સિટી પોલીસે અપહરણ કરાયેલી 16 વર્ષની સગીરાને ઓડિશા બોર્ડર નજીકથી શોધી કાઢી છે. આ કેસમાં આરોપી યુવકની ધરપકડ કરાઈ. વલસાડ શહેરના એક શ્રમિક પરિવારની 16 વર્ષની દીકરી ઘરેથી ગુમ થતા પરિવારજનોએ તેની શોધખોળ હાથ ધરી હતી. સગીરા ન મળતા પરિવારે વલસાડ સિટી પોલીસ મથકે અપહરણની ફરિયાદ નોંધાવી હતી. વલસાડ જિલ્લામાં SP યુવરાજસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ અને વલસાડ સિટી PI Dinesh પરમારના નેતૃત્વમાં પોલીસે તપાસ શરૂ કરી હતી. ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારોની મદદથી પોલીસ ટીમે સગીરા અને આરોપીનું લોકેશન ટ્રેસ કર્યું હતું. પોલીસ ટીમે ઓડિશા બોર્ડર નજીકથી યુવક કુંદનકુમાર ઉર્ફે વેંકી બિરજુ પાસવાનને સગીરા સાથે ઝડપી પાડ્યો હતો. તપાસમાં સામે આવ્યું છે કે આરોપી કુંદનકુમારે સગીરા સાથે મિત્રતા કેળવી હતી. તેણે લગ્નની લાલચ આપીને સગીરાને પ્રેમજાળમાં ફસાવી હતી અને વાલીપણામાંથી તેનું અપહરણ કર્યું હતું. વલસાડ સિટી પોલીસે આરોપીનો ટ્રાન્ઝિટ રિમાન્ડ મેળવી કબજો લીધો છે. સગીરાનું મેડિકલ પરીક્ષણ કરાવી તેનું નિવેદન નોંધવામાં આવ્યું છે. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.